મારું નામ છે દિનેશ ધેડા ને હું આદિપુરથી બિલોંગ કરું છું અને 2 વર્ષથી હું સોશિયલ મીડિયાથી જોડાયેલો છું. આ મારી વાઈફ છે હંસા ધેડા. અમે બેના યુટ્યુબ ચેનલથી આગળ વધ્યા છીએ અને ઇન્સ્ટાગ્રામમાં બી અમારી આઈડી છે. અમારી મહેશ્વરી સમાજ અમને ફૂલ સપોર્ટ કરે છે, બધી સમાજ અમને ફૂલ સપોર્ટ કરે છે અને અમે છેલ્લા 6 વર્ષથી પદયાત્રીઓની સેવા માટે જઈએ છીએ, પણ દાદાનો હુકમ જ્યારે થાય ને ત્યારે આપણે જઈએ છીએ. પણ આ કેમ્પમાં અમે આગલા વર્ષે નીકળ્યા હતા, જેટલા બી કેમ્પ મળ્યા અમને બધાનું શૂટ કર્યો છે. તો અમે કહીએ છીએ કે નજકરમ સેવા સમિતિ છે મુન્દ્રા જે છે એમનું કેમ્પ રાખવામાં આવે છે પાછલા 17 વર્ષથી. તો બહુ જ સરસ આયોજન કરે છે. ચા, પાણી, નાસ્તો, ભજીયા વગેરે બધું આયોજન કરવામાં આવે છે જમણવાર માટે. તો સરસ જ આયોજન કરવામાં આવે છે. તો ખુશી થાય છે અમને અહીંયા મળવામાં અને એનો ગ્રુપ મને બહુ આનંદ થયો કે અહીંયાનો ગ્રુપ કેટલો વિકાસ કરે છે. તો મળો હંસા.
તો ફ્રેન્ડ્સ, મારું નામ છે હંસા ધેડા અને હું આદિપુર બિલોંગ કરું છું અને 2 વર્ષથી હું સોશિયલ મીડિયામાં વર્ક કરું છું. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઉપર મારા ચેનલ છે અને આ મતિયાદેવ ઉપર પદયાત્રી બધા જાય છે, બહુ જ આનંદ થાય છે અને બધાની સેવા બહુ જ સારી છે. કેમ્પ અમે બધા કેમ્પના શૂટ કરતા જઈને અમારા ચેનલ ઉપર નાખીએ છીએ તો બહુ જ આનંદ થાય છે. આટલા બધા પદયાત્રીઓની સેવા કરતા જે સેવાધારીઓ છે એમને મતિયાદેવે આટલી બધી શક્તિ આપી છે કે બધું આટલું સરસ આયોજન કરતા હોય છે અને બહુ જ આનંદ થયું અને જોઈને જ આનંદ થાય છે ને મારા પણ બહુ સારા ફ્રેન્ડ્સ પણ મને મળે છે તો બહુ આનંદ થાય છે. તો બહુ જ સારું આયોજન કરવામાં આવે છે બધા કેમ્પોમાં. અને હજી સુધી અમે નીકળ્યા છીએ તો અમે અડધા કેમ્પ ઉતાર્યું છે શૂટ અને આગળ જતાં અમે ઉતારશું ને આગલા વર્ષનું પણ અમે નાખેલું જ છે. આખું બ્લોગ અમારા કેમ્પ અમારા ચેનલમાં નાખેલું જ છે. જેટલા કેમ્પ મળશે એનું આખું બ્લોગ અમારા ચેનલ ઉપર પણ આવશે. તો બહુ જ સરસ આયોજન કરે છે. જય મતિયાદેવ. અમારા છોકરાઓ પણ અમારી સાથે જોડેલા છે તો એમનું પણ થોડુંક કરતો.
ધર્માચાર, જય મતિયાદેવ. મારું નામ છે એન્જલ દામજીભાઈ ધેડા. તો અમે અત્યારે કેમ્પમાં આવતા હતા તો બહુ સારું કેમ્પ રાખવામાં આવ્યું છે ને અમારા ચેનલ ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર, ઇન્સ્ટા પર ને ફેસબુક પર બધા જ બ્લોગ્સ આવી જશે, તો તમે સબસ્ક્રાઈબ કરજો હંસા કે videos and Din Dada blogs. Thank you.
મારું નામ હે જમીન મહેશ્વરી દામજીભાઈ ધેડા. આજ હું આવ્યો અહીંયા ન્યૂઝ में અને હી કેમ્પ ગચ ખાસું હે અને ऐं मूंखे यूट्यूब, इंस्टा अने इन ते असां शेयर करो असांखे अने वधारे वधारे शेयर करो अने हिन कैंप ते ज़रूरु अची जाए।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.